વડનગર મ્યુઝિયમમાં માનવ અધિકારોનું ઉલ્લંઘન. પીએમસી કંપનીના 11 કર્મચારીઓ ઉપર માનસિક ત્રાસ અને ગુલામી જેવી સ્થિતિના ગંભીર આરોપો. વડનગર સ્થિત ઐતિહાસિક મ્યુઝિયમ, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે, ત્યાંથી એક ગંભીર ફરિયાદ સામે આવી છે. પીએમસી કંપની હેઠળ કાર્યરત housekeeping, tourist guide, audio guide અને અન્ય સ્ટાફના કાર્યરત 11 જેટલા કર્મચારીઓએ દાવો કર્યો છે કે છેલ્લા કેટલાક સમયથી તેમના ઉપર અવિરત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. આરોપ અનુસાર મ્યુઝિયમમાં ઊંચા પદે કાર્યરત રાધિકા મેડમ દ્વારા વર્કરો સાથે અમાનવીય વર્તન કરવામાં આવે છે એવું વર્કરો જણાવે છે. રાધિકા મેડમ દ્વારા એમને વારંવાર નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે. કોઈ અધિકારી સુધી પહોંચવાની પરવાનગી નથી, લંચ ટાઈમ આપવામાં આવતો નથી અને ભૂખી હાલતમાં કામ કરવા મજબૂર કરવામાં આવે છે. કોઈ નિમણૂક પત્ર કે કોઈ અધિકારિક ઓળખ ઉપલબ્ધ નથી. દિવાળીમાં કોઈ બોનસ કે કોઈ ગિફ્ટ નથી હોતી અને નિયમિત રીતે ઉચિત વેતન કે આરામની છૂટ પણ નથી મળતી. વર્કરોએ ગુસ્સો વ્યક્ત કર્યો કે અમે મ્યુઝિયમના નોકર નથી, પરંતુ ગુલામ છીએ. આ ઘટના માત્ર મ્યુઝિયમની આંતરિક સમસ્યા નથી, પરંતુ લાર્જર હ્યુમેનિટી બની શકે છે. ખાસ કરીને જ્યારે ગુજરાતના વડનગર જેવા ઐતિહાસિક સ્થળે, જ્યાં શાસનના ઉન્નત વિકાસના આદર્શો રજૂ થાય છે, ત્યાં કર્મચારીઓએ પણ માનસિક ત્રાસ અને દુર્વ્યવહારના આક્ષેપો ચિંતાજનક છે. માનવ અધિકારોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન ગણાશે. આ મામલે તાત્કાલિક તપાસની અને પીડિત વર્કરોને ન્યાય અપાવવાની માંગ ઉઠી રહી છે.
મારું નામ ભાનુબેન.
શું થયું તકલીફ મ્યુઝિયમમાં તમને?
અમે કન્ટિન્યુ 10 મહિનાથી કામ કરીએ છીએ, તો અમને અમારી રાધિકા મેડમ બહુ જ ટોર્ચર કરે છે અને એમ કહે છે કે તમારે 10 તો 10, 12 તો 12 વાર વિઝિટર ચાલે એટલી વાર પોતા મારવા પડશે. તો આવું તો ના હોય.
બીજું શું કહે છે?
બીજું, અમારી બોનસ અમને મળી નથી, પછી આઈડી કાર્ડ નહીં મળ્યા, જોઈનિંગ ઓફર લેટર નહીં મળ્યા, માન સન્માન નથી મળતું અહીંયા. અને બસ.
કેવું કેવું ટોર્ચર કરવામાં આવે તમને?
માનસિક ટોર્ચર.
રાધિકા મેડમ માનસિક ત્રાસ બહુ જ લેડીઝોને આપે, બધા સ્ટાફને આલે છે. ખાવાનો પણ ટાઈમ અમારો નથી, ખાવાનો
10 વખત કહીએ તો 10 વખત પોતા મારવા પડશે. અમે અહીંયા જ્યાંથી 10 મહિનાથી નોકરી જોબ પર કરીએ છીએ, તો અમે જ્યારે એ લોકો એમ કહે છે કે તમે એમ 10 વખત પોતો મારવાનો કહીશું તો મારવો પડશે, અને અમને ખાવાનો પણ ટાઈમ નથી મળતો અને અમારું માન સન્માન પણ નથી અને અમારા પર બહુ જોર સે ચિલ્લાતે હૈ और બહુ ગુસ્સે સે બાત કરતે હૈ.
કેવી ધમકી આપે છે?
ધમકી, તમને કાઢી મેલશે, તમે 10 વાર પોતો નહીં મારો, તમે કાઢી મેલવામાં આવશે તમને અને બીજો સ્ટાફ
કે આપકો નિકાલ દેંગે.
કરવું છે કે નહીં કરવું એમ જ કહે છે. કામ કરવું છે કે નહીં કરવું?
થી હું 10 મહિના નોકરી કરું છું, બરાબર? તો અમારી કોઈ પણ માંગ પૂરી કરતી નથી કંપની.
નથી આઈડી કાર્ડ, નથી જોઈનિંગ લેટર, નથી બોનસ.
તમારી શું માંગો હોય છે?
અમારી માંગ કંપની સાથે એક જ છે કે અમારી આઈડી કાર્ડ જોઈએ, બોનસ જોઈએ, જોઈનિંગ લેટર જોઈએ. વત્તા અમને ધમકી આપે છે કે 10, 12, 20 વખત પણ તમારે કામ કરવું પડશે. અમને ખાવાનો પણ ટાઈમ નથી. કોઈ માણસ ઓછો હોય તો ફ્લોર ઉપર ના આવે તો અમારે ખાવા પણ જવાની સુવિધા કોઈ નહીં.
તરત રિપોર્ટ કરવાનું જ વાત કરી દે છે.
અને રાધિકા મેડમ અમને બરાબરનું પૂરું ટોર્ચર કરી છે અને માનસિક ત્રાસ આપી છે.
ટોર્ચર એટલે પૂરેપૂરું ટોર્ચર કરી છે.
આ કોણ છે રાધિકા મેડમ?
મેનેજર છે MPC company.
મેનેજર છે અમારા.
કેવા પ્રકારનું ટોર્ચર કરે છે?
વારંવાર કામ કરાય કરાય કરી છે, જાનવરો જેવો સુલુક કરી છે અમારી સાથે.
માન સન્માન નહીં ભાઈ નહીં આપતા.
અને અમારે સાથે કોઈ સન્માન વન્માન નહીં અને એમને સન્માન અમારા જોડે જોઈએ છે.
જોઈએ છે.
વારંવાર કે અમને કે નમસ્તે કરો, નમસ્તે કરો, તો हमें भी वो नमस्ते चाहिए.
નમસ્તે કે ન કરો.
हम भी इंसान है, जानवर तो नहीं है.
આમાં જઈને
ये हमारी राय है और हमें कंपनी से ऐसा बोला गया है एचआर मैडम से कि आज कोई जॉब नहीं આવે તો કાલથી એને નીકાળવામાં આવશે.
આવું આવા આવા પર પ્રશ્નો કરે છે અને ધમકીઓ જ આપે છે.
થોડી વાર માટે જ્યાં હોય તો રિપોર્ટ બનાવી.
આગળ શું પગલાં પછી થાય?
વારંવાર આજથી 3 મહિના પહેલા મીડિયા બોલાવી હતી તો પણ અમારી જરૂરિયાત કોઈ પૂરી કરતો નથી કંપની.
એ વખત કે માણસો વધારશું વધારશું, પણ માણસો 11 માણસો સ્ટાફ ઓછો અને 11 માણસોથી સ્ટાફમાં કામ કરાવે.
અને સ્ટાફ પણ ઓછો છે. 7 लोगों से म्यूजियम साफ कराते हैं.
7 લોકો.